જાદૂગર હાઈલો આવે હો. વાહ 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 ભાઈ વાહ, જોઈ લે. ગુડ મોર્નિંગ ભાઈ. તો આજને વ્લોગની શરૂઆત ભાઈ રસોડામાં થઈ છે. તો ભાઈ નાસ્તો બનાવે છે મારી મમ્મી, ચા બની ગયો છે, ભાખરી બનાવે છે અને આપણે ડીશ રેડી કરી નાખી. હાલ કેટલી વાર છે?
થઈ ગયો ને બે ત્યાં થઈ પણ
ભૂખ લાગી ગઈ છે. નાસ્તો કરી હું નાહી લઉં અને પછી દસ વાગે ટ્રેન આવશે.
બે તો થઈ ગયું.
હાલો, મારી મમ્મી ભાખરી બનાવે છે હવે હવારમાં.
નાસ્તો કરી
પછી
ટ્રેન આવશે ત્યારે રાજકોટ જાય સાંજે.
ટ્રેન આવી છે હમણાં આગળ, તો હું જઈશ નાસ્તો કરીને દસ વાગે.
રાજકોટ રાજકોટ દસની ટ્રેનમાં એમ બોલે.
બપોરનું શાક શું છે? ઊંધિયું,
રીંગણું બટેટું ગુવાર
રીંગણું, બટેટું, ગુવાર, એટલું બધું શાક
દૂધીના અને મિક્સમાં
ઠંડુ મિક્સમાં હે બપોર શાકમાં.
પાઉંભાજી પાઉંભાજી છે.
પાઉંભાજી જેવું. વરસાદ હજી ચાલુ ચાલુ જ છે જો કાલનો. હાલો ભાઈ, ભાખરી આવી ગઈ છે અને ભાઈ ઘી નાખી લઈ તો જ ભાખરી ખાવાની મજા આવે, બાકી ઘી વગર ન મજા આવે. હા ભાઈ વાહ, મારી મમ્મીને જો ટમેટા લઈ ગયા મસાલાવાળા, રોટલી નથી. જાદૂગર હાઈલો આવે હો. વાહ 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 ભાઈ વાહ, જોઈ લે.
કોઈ કે આવું ન ઉતારતો.
વાળ વાળનો સીન રેવા દે,
ટકી વાળ કપાવ્યા કેવો લાગે? મેં કીધું આવો કા લાગે આવો
બગાડી નાખ્યા વાળને તેમ.
બગાડી નાખ્યા. ક્યાં કપાવ્યા?
ઈ નથી કહેવા જેવું. હવે હવે જવું જોઈએ બોનાન્ઝામાં રાજકોટ.
ઓહો હો હો હો,
કે દેવાના નથી પૈસા, મારે મારે વાપરવાના,
તો વાંધો ને તો જાય છે.
એટલે જાવું.
હું છે ખુશ? સારું
પેલા વાળ લેવા, વાળ નહીં લેવા દે.
વાળ. ઓહો, આ બારી હાર્ટ બહુ હાર્ટ આપાતકાલીન. આજ તો ભાઈ વેલી પહોંચાડતી હતી.
કામ કરીને આંખો નીકળી જાય ને
કઈ ફોન વયો જાય મારે પાછું જો.
તો તો પાછા પહેલેથી બીજા બ્લોગ ચાલુ કરવા જવા, બીજી ચેનલ બનાવી.
આવી બારી હોય તો કંઈક મજા આવે. જો આખી ખુલ્લી, ભીનું હે. તું વાળ બતાય મને પેલા. વાળ જ નથી બતાવતો.
જોઈ લે ને, કાલ પરમ દી હરખા થઈ ગયા.
હા, ઈ તો એમ જ હોય, કપાઈ હોય ને ત્યારે વાળ હારા ન લાગે. બે ત્રણ દી ચાર.
તું આમ લેવાના ઈ લે બહાર.
આજ તો મને લાગે બીજા સ્ટેશને ઉતારી દીધા લાગે, જો બહુ પાછળ ઉતાર્યા.
લઈ બેગ પહેરવા કરતા હાથમાં લઈ લે. લે
કોક જડી ગયો આવો તેની વાહે જોતો તો ખબર ને,
એકાદું દાગીનું જડે કે નહીં?
એ ઓલો વાહે ને વાહે જોઈએ રાખતો હતો.
આ ઠોકીનાના કારણે હલવાઈ જાય. આ સામે બેઠો તો
હા લે રાખ.
આના કારણે હલવાવાના હી જોજે.
જો ભાઈ અત્યારે આપણે ક્લાસીસ અત્યારે આવું બનાવ્યું છે કંઈક બેનર,
એ હાલે.
એમ તો સારું હોય પણ થોડુંક કેમેરામાં સારું આવતું નથી હરખું. તો ભાઈ આપણે કોર્સ પતાવીને અત્યારે નીકળી ગયા છે અને અત્યારે આપણે જબલપુર વાળીમાં જાય અને નીચે ભાઈ ટ્રાફિક છે ભાઈ, શેનું ટ્રાફિક છે હાલો જોઈ જો. જો ભાઈ ટ્રાફિક અત્યારે, નેતા નેતા ભી આયે હે, નેતાને બિચારા કોઈ જવા નથી દેતા. આમ જો ભાઈ ટ્રાફિક છે અત્યારે બહુ, જવા નથી દેતા બહુ. વીરપુર બાજુ વરસાદ લાગે છે, હવે અંધારું છે ફૂલ. વીરપુર તો આવી ગયા પણ વરસાદ છે અહીંયા વીરપુરમાં, હજી હમણાં પડીને ગયો લાગે છે. તો ભાઈ મારા મમ્મીને અત્યારે મારો વિડીયો જોવે છે યુટ્યુબમાં.
ચા પાણી પીધું.
હા છે, હજી ચા પી લીધો, વાડી વાળો વિડીયો જોવે છે.
મારી ડેડી એક જોવે.
મારા ડેડી ને મારા મમ્મી.
મમ્મી ન બોલે, મધર મધર એન્ડ ડેડી.
હા હાલો ભાઈ ભાવિકની દુકાને આવી ગયા છે, સાફ સફાઈ હાલે હો ભાઈ. જો ભાઈ અત્યારે બર્ડ્સ જોવા આવ્યો હું, બર્ડ્સ જોવા. અત્યારે ભાઈ આમાં ચાર્જિંગ તો છે નહીં, ચાર્જિંગ કરવા મેક્યું હવે ઘડીક વાર થઈ જાય પછી ચેક કરી લે. ઓ ભાઈ આ જો અત્યારે વરસાદનું યાર માયખું બહુ આવે હો.
વાહ. અને આ બર્ડ્સ ક્યારના ચાર્જિંગ નહીં કાંઈ, પણ આ હજી થતા નથી. એક બાજુનું હાલે ને એક બાજુનું નથી હાલતું ને એવું છે હવે થોડું. બાકી અત્યારે તો માયખું જ મારવાનું કામ હાલે છે.
कितना दाम है?
एक सौ बीस वाला
ये सौ रुपया दाम है भाई।
ले लो।
ले लो सौ कलर नहीं है ऐसा।
कलर बाद में रेट वाला है, ये मेला नहीं दिखेगा बाद में आपको रेट।
ले लो ले लो।
दे दीजिए, पहन के चलते वो टूट गया।
ठीक है,
ये कहाँ फेंकवा?
नहीं चाहिए ना आपको?
नहीं नहीं।
नहीं चाहिए ना, कोई बात नहीं, रखो।
कितना दूर है?
ऑनलाइन में। વાહ ભાઈ વાહ, ઓફિસે તો ચા મળતી જ હોય, અહીંયા મળી ગઈ મફતની ચા. તો ભાઈ અત્યારે ભાવિકની દુકાનેથી ઘરે આવી ગયા અને આ બર્ડ્સ લેતે હો એના રિયલમીના હે, પણ એમાં એક પ્રોબ્લેમ છે, રાઈટ સાઈડનું છે ને એમાં થોડોક બેટરીનો પ્રોબ્લેમ છે, એમાં બેટરી ટકતી નથી. હવે દુકાનવાળાને પૂછ્યું પણ હવે એ એમ કહે છે કંપની જેવું ન થાય, થોડોક એના કરતાં ઓછું બેકઅપ મળે પણ હાલે એમ. હવે જોઈએ હવે શું કરવું, એટલે બે દી વાપરું, આ એક સાઈડનું તો વાપરું એટલે ખબર પડે કેવાક છે એમ કે રિયલમીના. જો મજા આવી છે તો લઈ લે, નહીં મજા આવે તો પાછા દઈ દે, બીજું તો શું હોય.